ચીખલી નજીક નેશનલ હાઈવે નંબર અડતાળીસ પર અકસ્માતમાં ધોળકાના વિસ્તરણ અધિકારીનું કરુણ મોત. કાર ડિવાઈડર પર ચડી ગયા બાદ દિવાલ સાથે અથડાઈ. ચીખલી નજીકના મજી ગામમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર દમણ જઈ રહેલ કાર ડિવાઈડર પર ચડી ગઈ હતી. આ પછી દિવાલ સાથે અથડાઈ, જેમાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત કાર ચાલક ધોળકાના વિસ્તરણ અધિકારીનું મોત થયું. પ્રાપ્ત માહિતી મુજબ અમદાવાદના ધોળકા તાલુકાના સરોડા ગામના ચંદ્રકાંત કરસનભાઈ મહેરિયા બુધવારના રોજ રાત્રિના એકાદ વાગ્યાના અરસામાં તેમના પત્ની ભાવનાબેન સાથે મકરબા પોલીસ હેડક્વાર્ટરથી હુન્ડાઈ આઈ ટેન કાર લઈ દમણ ફરવા જવા માટે નીકળ્યા. આ દરમિયાન સવારે સાડા નવેક વાગ્યાના અરસામાં નેશનલ હાઈવે પર મજીગામની સીમા કાર ડિવાઈડર પર ચડી ગયા બાદ ડિવાઈડર સ્થિત પાકી દિવાલ સાથે અથડાઈ, જેમાં કારના આગળના ભાગને મોટું નુકસાન થવા સાથે કાર ચલાવી રહેલ ચંદ્રકાંતભાઈને પેટ સહિત શરીરના ભાગે ગંભીર ઇજા થઈ હતી. ચીખલીની ખાનગી હોસ્પિટલમાં ખસેડાતા ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા, જ્યારે ભાવનાબેનને પણ ઇજા થતાં સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યા. બનાવ અંગેની ફરિયાદ ગજેન્દ્ર મનુભાઈ મહેરિયાએ આપતા પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરી. અકસ્માતમાં મૃત્યુ પામનાર ચંદ્રકાંતભાઈ વિસ્તરણ અધિકારી તરીકે ફરજ બજાવતા હતા, જ્યારે ઇજાગ્રસ્ત તેમના પત્ની ભાવનાબેન પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવી રહ્યા હતા હોવાનું પણ જાણવા મળ્યું. વધુ તપાસ police sub inspector H S Patel હાથ ધરી. ટીવી ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર રસિક ભાણા, નવસારી.